ગાંધીનગર કોંગ્રેસના લોકસભાના ઉમેદવારે આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. સોનલ પટેલે આજે ઉમેદવારી નોંધાવી દીધી છે, ફોર્મ ભર્યું છે. ભાજપના દિગ્ગજ ઉમેદવાર અમિત શાહ સામે તેઓ ઉમેદવારી નોંધાવી છે. સોનલ પટેલે ગાંધીનગર બેઠક પરથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. રેલી સ્વરૂપે સોનલ પટેલે ફોર્મ ભર્યું છે. ત્યારે ગાંધીનગર લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર સોનલ પટેલે આજે કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભર્યું છે. આ પહેલા તેઓ કાર્યાલય પર પક્ષના આગેવાનો અને કાર્યકરોને મળ્યા હતા, ત્યારબાદ તેઓએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો સોનલ પટેલની સામે અમિત શાહ આવતીકાલે પોતાની ઉમેદવારી નોંધાવવાના છે. તેઓ પણ રોડ શો કર્યા બાદ ઉમેદવારી નોંધાવવાના છે. ગુજરાતમાં હોટ સીટ ગણાતી એવી ગાંધીનગર લોકસભા બેઠક પરથી કેન્દ્રીય ગૃહમંત્રી અને લોકસભા સાંસદ અમિત શાહની સામે કોંગ્રેસે સોનલ પટેલને મેદાને ઉતાર્યા છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, સોનલ પટેલે પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે, શું છે વધુ વિગતો?
જી, ચોક્કસ. આજે ગાંધીનગર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સોનલબેન પટેલે આજે પોતાની ઉમેદવારી નોંધાવી છે. 11 વાગ્યાનો ટાઈમ હતો, પરંતુ લેટ થયા હતા. જે કાર્યકરોને 11 વાગ્યાનો ટાઈમ આપ્યો હતો કે ભાઈ 11:30 બધા જિલ્લા congress કાર્યાલય ભેગા થવાનું, જે સેક્ટર 22માં આવેલું છે, પરંતુ ખૂબ ઓછી સંખ્યામાં કાર્યકરો ભેગા થયા હતા. ત્યારબાદ લગભગ 12:15ની આસપાસ કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા. ત્યાં 12:39 એમણે ફોર્મ ભર્યું હતું અને જે ઠેકેદારો હતા તેમાં જે એમની ચકાસણી કરવામાં આવી, ઠેકેદારોના ફોર્મ ભરવામાં ખૂબ વાર લાગી હતી અને તેને લઈને તેઓ નારાજગી પણ વ્યક્ત કરી હતી. પરંતુ જોવા જઈએ તો જે પ્રમાણે લોકસભાની ચૂંટણી છે તે પ્રમાણે સોનલ પટેલની સાથે જેટલા કાર્યકરો હોવા જોઈએ એટલા કાર્યકરો બધા ખૂબ ઓછી સંખ્યામાં અને ખૂબ જ નાની રેલી કહી શકાય તેવી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓ કલેક્ટર ઓફિસ ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા.
જી વિરેનજી, વાત કરવામાં આવે તો અત્યાર સુધી કોંગ્રેસના કયા કયા ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે?
જી, વાત કરવામાં આવે તો દરેક જે 26 લોકસભાની બેઠકો છે તેમાં અલગ અલગ જગ્યાએ દરેક જિલ્લાના જે કલેક્ટરની ઓફિસ છે ત્યાં આગળ ફોર્મ ભરવામાં આવતું છે. ગાંધીનગરમાં માત્ર આ જે લોકસભા આવે છે તેમાં અમિતભાઈ અને કોંગ્રેસના ઉમેદવાર જે સોનલ પટેલ, આ બે મુખ્ય છે.
જી વિરેનજી, અમિત શાહ આવતીકાલે તેઓ પણ ઉમેદવારી ફોર્મ ભરવાના છે, રોડ શો કરવાના છે તે પણ આવતીકાલે.
એટલે જી, ચોક્કસ. ઉમેદવારી કરવાની વાત કરીએ તો ઉમેદવારી લગભગ 2 દિવસ પછી જ અમિત શાહ કરવાના છે. આવતીકાલે તેમનો જે રોડ છે તે સવારે 8:30 વાગ્યાથી શરૂ થશે. તેમાં સાણંદ બેઠક છે, તેમજ કલોલ બેઠક છે, ઘાટલોડિયા છે, વેજલપુર છે, નારણપુરા વોર્ડ છે. આ તમામ જે વિધાનસભાના વોર્ડ છે તે તમામમાં તેઓ રોડ શો કરવાના છે. પરંતુ જે ફોર્મ ભરવાની વાત છે તે ફોર્મ લગભગ 2 દિવસ પછી તેઓ gandhinagar કલેક્ટર કચેરી ખાતે આવીને ભરવાના છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો gandhinagar લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર સોનલ પટેલે પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. તેઓએ ફોર્મ ભર્યું છે. વાત કરવામાં આવે તો આ પહેલા તેઓ પોતાના પક્ષના આગેવાનો અને કાર્યકરોને મળ્યા હતા. તેઓની સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સહપ્રભારી રામકિશન ઓઝા તથા રાજ્યસભાના સભ્ય ડોક્ટર અમીબેન યાજ્ઞિક પણ ઉપસ્થિત રહ્યા હતા. તો આજે સોનલ પટેલે કલેક્ટર કચેરી ફોર્મ, gandhinagar કલેક્ટર કચેરી ફોર્મ ભર્યું છે તેઓએ. ત્યારે ગુજરાતમાં હોટ સીટ ગણાતી એવી gandhinagar લોકસભા બેઠક પરથી કેન્દ્રીય ગૃહમંત્રી અને લોકસભા સાંસદ અમિત શાહની સામે કોંગ્રેસે સોનલ પટેલને મેદાને ઉતાર્યા છે. મહત્વનું છે કે 30એક વર્ષ અગાઉ અમિત શાહ અને સોનલ પટેલ અમદાવાદના નારણપુરા કોર્પોરેશન વિધાનસભા ચૂંટણી સામે બૂથ લેવલ અલગ અલગ ઉમેદવાર માટે પ્રચાર કરતા હતા ને હવે ત્રણેક દાયકાઓ બાદ અમિત શાહ અને સોનલ પટેલ gandhinagar લોકસભા ચૂંટણીમાં એકબીજાને હરીફ ઉમેદવાર બની ગયા છે.